નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું અમારા ચેનલમાં સ્વાગત છે. મિત્રો, દરેક માણસની ઈચ્છા હોય છે કે તેની પાસે વધુથી વધુ સંપત્તિ હોવી જોઈએ, જેથી તે પોતાની દરેક જરૂરિયાતને પૂરી કરી શકે અને પોતાની ઈચ્છાઓને સરળતાથી પૂર્ણ કરી શકે. પરંતુ દરેકની કિસ્મત એટલી સારી નથી. કેટલાક લોકો તો પોતાની કિસ્મતના કારણે અમીર બની જાય છે, જ્યારે કેટલાકને બહુ મહેનત કરવી પડે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે એ અનુમાન લગાવાતું છે કે વર્ષ બે હજાર પચીસમાં કેટલાક વિશેષ રાશિઓના જાતકો પર માતા લક્ષ્મીજીની કૃપા રહેવાની છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ ખાસ છ રાશિઓ ધનધાન્યથી પરિપૂર્ણ થવાની છે. આ છ રાશિઓ હવે કરોડપતિ બનવાનો માર્ગ ધારણ કરશે. તો ચાલો મિત્રો, જાણીએ કે કઈ કઈ રાશિઓ છે અને તેમનું જીવનમાં શું લાભ થવાનો છે. સૌપ્રથમ અમે આપને જણાવવા માંગીએ છીએ કે વર્ષ બે હજાર પચીસમાં જો આપના આરોગ્ય સાથે સંકળાયેલી કોઈ મોટી સમસ્યા હતી તો તે હવે સમાપ્ત થઈ જશે. જો કોઈ પ્રકારની બીમારી હતી તો હવે તે દૂર થઈ જશે. જો તમે થોડા સમયથી તમારી તંદુરસ્તી વિશે ચિંતિત હતા તો હવે તમને ચિંતાનું કોઈ કારણ નથી. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને આરોગ્ય, વ્યવસાય, નોકરી અને દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠ સફળતા મળશે. મિત્રો, તમે નિશ્ચિત રહો, કેમ કે બે હજાર પચીસમાં તમે જે પણ સમસ્યાઓ અને સંકટોનો સામનો કરી રહ્યા હતા તે માતા લક્ષ્મીજી દૂર કરી દેવામાં મદદ કરશે. સાથે જ અમે જે રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમના બધા સપના હવે માતા લક્ષ્મીજી બે હજાર પચીસમાં પૂરા કરવા જઈ રહી છે. તેમની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થશે અને તેમના જીવનમાં આર્થિક સમૃદ્ધિ, સંપત્તિ, બિઝનેસ, કરિયર અને ઘરના જીવનમાં અદ્વિતીય સફળતા જોવા મળશે. મિત્રો, આ જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો આગમન થઈ રહ્યો છે. જે પરેશાનીઓ તમે છેલ્લા કેટલાય મહિનાથી ભોગવી રહ્યા હતા તે હવે સમાપ્ત થઈ જશે. હવે તમે કોઈ પણ સમસ્યાનો સામનો કરશો નહીં, કેમ કે બે હજાર પચીસમાં માતા લક્ષ્મીજી આ ખાસ છ રાશિઓ પર તેમની કૃપા દ્રષ્ટિ જાળવશે, જેના કારણે તેમના વ્યવસાય અને નોકરીમાં જે પણ મુશ્કેલીઓ હતી તે હવે સમાપ્ત થઈ જશે અને તેમને સારી પ્રચુર મકાન મળશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના પણ દેખાઈ રહી છે.
હવે મિત્રો, ગ્રહોની ગોચર સ્થિતિ આ રીતે બનતી છે કે બે હજાર પચીસમાં આ રાશિઓ આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. ગ્રહોના રાજા શ્રેયદેવના રાશિ પરિવર્તનના કારણે અને શુક્ર, મંગલ અને બુધ ગ્રહોના પરિવર્તનના શુભ સંયોગથી આ વર્ષે આ જાતકોને શુભ પરિણામ મળશે. તે સિવાય અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ પણ વર્ષ બે હજાર પચીસમાં આ ખાસ છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. આ છ રાશિઓના જાતક હવે ધનધાન્યથી માલામાલ થવા જઈ રહ્યા છે અને તેમને કરોડપતિ બનવા માંડવામાં કોઈ પણ અવરોધ નહીં આવે. તો ચાલો હવે જાણીએ કે આ કઈ રાશિઓ છે અને તેમને કેટલો લાભ થવાનો છે. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ છીએ તે રાશિ વિશે જેનો વર્ષ બે હજાર પચીસમાં ભાગ્ય ચમકનાર છે અને તે રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં તમે કરોડપતિ બનવાથી હવે કોઈ પણ તમને રોકી નથી શકે. આ વર્ષે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. તમને વધારાની આવકના અવસર મળી શકે છે, તેમજ જમીન અને સંપત્તિમાંથી પણ લાભ થશે. ધન કમાવાના શ્રેષ્ઠ અવસર સામે આવશે. તમારી માહિતી માટે જણાવવાનું કે તમે જે પણ નિર્ણયો અને નિર્ણય કર્યા હતા તે સંપૂર્ણ રીતે યોગ્ય સાબિત થશે. સમાજમાં તમારું માન અને સન્માન વધશે અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતાનો દરવાજો તમારી માટે ખુલી જશે. હવે તમારું બંધ ભાગ્ય પણ ખુલે છે. બે હજાર પચીસમાં અમે કહી શકીએ છીએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી નોકરીમાં પણ ઉચ્ચ પદની પ્રાપ્તિની સંભાવના છે. તમારું પ્રમોશન થવાની પૂર્ણ સંભાવના છે. તમારા બોસ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે સંકલન વધુ સારું રહેશે અને તમારા નિર્ણયોને વખાણવામાં આવશે. તમે જ્યાં પણ પગ મૂકશો, બે હજાર પચીસમાં સફળતા તમારા સાથે રહેશે. મેષ રાશિના જાતકો તેમના વૈવાહિક જીવનમાં પણ ખુશહાલીની અનુભૂતિ કરશે. પ્રેમજીવનમાં નિકટતા વધશે અને આ સમય બહુ જ અદ્વિતીય રહેશે. જો તમે તમારા પાર્ટનર સાથે ફરવા અથવા ઉપહાર આપવાનો વિચારો છો, તો આ વર્ષ તમારું માટે બહુ જ સુખદ સમય હશે. આ વર્ષ માતા લક્ષ્મીજીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં લાભ થશે અને તમારા બધા કાર્યોમાં મફત થશે. હવે આપણે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ વિશેષ રહી શકશે. તમે જે ક્ષેત્રોમાં રોકાણ કર્યું હતું ત્યાં તમને બમણો નફો જોઈ શકે છે. આ ઉપરાંત લોટરી અને સટ્ટા પરથી પણ તમને શ્રેષ્ઠ નફો થશે અને જે રોકાયેલું અથવા ફંસેલું ધન હતું તે પણ તમને મળશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે અને જો તમે પાર્ટનરશિપમાં વ્યવસાય કરી રહ્યા છો તો તેમાં પણ તમને ફાયદો થશે. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો દરેક ક્ષેત્રમાં સાચા સાબિત થશે અને જ્યાં પણ તમે તમારી મહેનત અને પ્રયાસો લગાવશો ત્યાં સફળતા તમારો પીછો કરશે. તમારું પ્રેમજીવન પણ વધુ મીઠું રહેશે. આર્થિક સ્થિતિમાં પણ દરરોજ સુધારો થશે અને તમારા ખર્ચોમાં ઘટાડો આવશે. તમારા ખર્ચ પર નિયંત્રણ લાગવાના સંકેતો છે. આ સમય દરમિયાન તમને સારી નેટવર્કિંગ તક મળી શકે છે, જેના દ્વારા તમે અનેક સારા લોકો સાથે મળી તમારી કારકિર્દીમાં લાભ મેળવી શકો છો. વ્યવસાયમાં પણ પ્રગતિ માટે તકો વધશે. જો તમે નોકરીમાં કોઈ અધૂરું કામ પૂર્ણ કરવાનો વિચાર કરી રહ્યા હતા તો હવે તે પૂર્ણ થશે. જો તમે નવી નોકરીની શોધમાં હતા તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. તમારી નોકરી મળવાની સંભાવના વધી રહી છે અને તે નોકરી કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં પણ થઈ શકે છે. આ સાથે જ પ્રમોશનની તકો પણ બને છે. ઘર અને પરિવારમાંથી તમને પૂરો આધાર મળશે અને મોટા ભાઈ બહેનોનું સહયોગ પણ મળશે. જો તમે બેન્કિંગ ક્ષેત્રમાં કોઈ લોન અથવા ઋણ લેવા વિચારતા હતા તો હવે તેમાં સફળતા મળી શકે છે. આથી તમારી આર્થિક સ્થિતિ મજબૂતી પામશે, કેમ કે વર્ષ બે હજાર પચીસમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા મીન રાશિના જાતકો પર સૌથી વધુ રહેશે. તમને ધનની કોઈ અછત રહેશે નહીં અને તમે ટૂંક સમયમાં કરોડપતિ બની શકો છો. મિત્રો, હવે આપણે ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને વર્ષ બે હજાર પચીસમાં કરોડપતિ બનવાથી હવે કોઈ પણ રોકવા મમહત ન કરી શકે. આ વર્ષ ઘણા શુભ સંયોગો અને દુર્લભ અવસર તમારા સામે આવશે, જે તમને સમૃદ્ધિ તરફ લઈ જઈ શકે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ વર્ષ તમને સોનેરી અવસર પ્રાપ્ત થશે. તમારા કરિયર, વ્યવસાય અને બિઝનેસમાં અપાર વિકાસ થશે. લોટરી અથવા સટ્ટાથી પણ તમે સારો નફો પ્રાપ્ત કરી શકો છો અને સાથે ફંસેલું ધન પણ તમે મેળવી શકો છો. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણય સંપૂર્ણ રીતે યોગ્ય સાબિત થશે. ઘરમાં માનસન્માન વધશે અને મોટી જવાબદારીઓ તમારી પાસે આવી શકે છે.
વિદ્યાર્થીઓ માટે આ વર્ષ બહુ જ સારું રહેશે. જો તમે કોઈ વિશેષ પરિણામની રાહ જોઈ રહ્યા હતા, તો તે તમારા પક્ષમાં આવી શકે છે. સાથે જ જો તમે કોઈ સ્પર્ધા અથવા ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છો, તો તમને સફળતા મળશે. આરોગ્યના ક્ષેત્રમાં પણ આ વર્ષ તમારા માટે બહુ જ સારું સાબિત થશે. હવે આપણે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ખાસ સાબિત થનાર છે, કેમ કે આ વર્ષે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ તમારા પર બનેલી છે. આ કારણે બે હજાર પચીસ તમારા માટે શુભ વર્ષ રહેશે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્ય થવાની સંભાવના છે અને જો તમે નવા ભાગીદારની શોધમાં હતા, તો આ ઈચ્છા પણ પૂરી થતી જોવા મળશે. એટલું જ નહીં, આ વર્ષે તમને ઘણી બધી વ્યસ્તતાનો સામનો કરવો પડશે. ઘરમાં જે કામ લાંબા સમયથી પેન્ડિંગ હતા, ખાસ કરીને જે મુશ્કેલ કામ ઘણા દિવસોથી અધૂરા હતા, તમે તેમને પૂર્ણ કરવાનો પૂરો પ્રયત્ન કરશો. કોર્ટ કચેરીના મામલાઓમાં પણ તમને શ્રેષ્ઠ સફળતા મળશે. તેથી બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ ખાસ અને સફળ વર્ષ સાબિત થવાનો છે. હવે આપણે પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ ખૂબ જ ખાસ રહેવાનો છે. હા, જો કોઈ પર માતા લક્ષ્મીજીની સૌથી વધુ કૃપા થવા જઈ રહી છે, તો તે પણ તમારા પર છે. વર્ષ બે હજાર પચીસમાં માતા લક્ષ્મીજીની કૃપા દ્વારા તમારું આરોગ્ય શાનદાર રહેશે. તેના અથવા જે મુશ્કેલીઓ તમે જીવનમાં ભોગવી રહ્યા હતા તેમાંથી પણ તમને મુક્તિ મળશે. તમે વિદેશ જવાના અવસર મેળવી શકો છો અથવા તમે લાંબી યાત્રા પર જઈ શકો છો, જે તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. જો તમે નોકરીમાં ઉચ્ચ પદની આશા રાખી રહ્યા હતા, તો બે હજાર પચીસમાં આ સંબંધમાં તમને બહુ ખુશીની ખબર મળી શકે છે. બોસ અને વરિષ્ઠ અધિકારીઓનું સમર્થન તમને મળશે અને જો તમે રાજકારણથી જોડાયેલા છો, તો આ ક્ષેત્રમાં પણ તમને લાભ મળવાની પૂરી સંભાવના છે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો વખાણવામાં આવશે અને સફળતા માટેના માર્ગો ખુલ્લા થશે. જે પણ કાર્ય તમે હાથ ધરશો તે તમને એવું લાગશે કે તે કાર્ય તમારા માટે જ બનાવેલું છે. એ ઉપરાંત તમારું વૈવાહિક જીવન પણ ખૂબ જ સુખદ રહેશે અને સંતાનની સફળતા તમારા મનને આનંદિત રાખશે. સંતાનની ઉપલબ્ધિઓ તમારા માનસન્માનમાં વૃદ્ધિ કરશે અને સમાજમાં તમારું રુતબો અને કદ પણ ઊંચું થશે. હવે આપણે છેલ્લી ભાગ્યશાળી રાશિની વાત કરીએ જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ખાસ રહેશે. માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ આ વર્ષે તમારા પર રહેતી છે. વર્ષની શરૂઆતમાં તમારા ઘરમાં શુભ કાર્ય થવાની સંભાવના છે અને ત્યારબાદ જો તમે નવા ભાગીદારની શોધમાં હતા, તો તમારી આ ઈચ્છા પૂરી થતી નજરે પડી રહી છે. આ વર્ષે તમે શ્રેષ્ઠ નફો કમાઈ શકો છો અને સાથે જ રોકાયેલું ધન પણ તમને મળશે. તમારા દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવાના સંકેતો છે અને જે પણ નિર્ણય તમે લેશો તે સાચા સાબિત થશે. આ દરમિયાન ઘરમાં તમારા માનમાં વૃદ્ધિ થશે અને કેટલીક મોટી જવાબદારીઓ પણ તમારા માથે આવશે. જો તમે માતા લક્ષ્મીની કૃપા વધુથી વધુ મેળવવા માંગતા છો, તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખો. આજ માટે એટલું જ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક અને શેર કરો. જય મહાલક્ષ્મી.